તો હેલો મિત્રો, કેમ છો બધા? ઉમ્મીદ છે કે બધા મજામાં હશો. તો મિત્રો, તમને ઘરે બેઠા તમારે એક તમને કામ છીંધી દઉં કે તમારી મોટરસાઇકલની બેટરી ખરાબ થઈ ગઈ હોય અને ચાર્જિંગ તમે એને કરાવવા જતા હોય બહાર, તો એ ચાર્જિંગ કરાવવા ન જતા, કેમ કે આપણી પાસે એવો જુગાડ પડ્યો છે કે તમે ઘરે બેઠા ચાર્જિંગ કરી શકો છો. તો ચાલો હું તમને ફટાફટ દેખાડી દઉં આ જુગાડ મારો કેવો.
તો મિત્રો, તમારે ઘરે બેઠા મોટરસાઇકલની ચાર્જિંગની બેટરી કરવી હોય તો તેમાં તમારે જરૂર પડશે એક કોઇલની. એવી કોઇલ તો તમારી પાસે કદાચ થઈને ટેપ બેપમાંથી એવી નીકળી હોય જે 5 એમ્પિયરની હોય, એવી કોઇલ લઈ લેવાની અને 4 આવા ડાયોડ લઈ લેવાના. એની હું તમને દેખાડીશ સ્ક્રીન ઉપર તમને કે એ રીતે જોઈન્ટ કરવાના. અને આપણે આજે 3-4 કેપેસિટર લઈ લો તો ઠીક રહેશે, કારણ કે ચાર્જિંગ કરવામાં ઠીક રહે. અને આ બધી આપણો જુઓ તમે, મારા બાઇકની બેટરી છે એ ચાર્જિંગ થવાનું ચાલુ છે અત્યારે. અને આ આપણું રેણિયું છે આ જો. એટલે તમારે હે ને કાંઈ નહીં, 3-4 વસ્તુની જરૂર પડશે, ખાલી એક કોઇલની અને એક આ ડાયોડની અને આ કેપેસિટરની, બરોબર.
હવે મિત્રો, આ મેં કેવી રીતે બનાવ્યું છે એ તમારે જ્યારે જોવું હોય, જ્યારે એનો વિડીયો તમે એમ કહો છો, કોમેન્ટ કરજો કે સર આનો વિડીયો બનાવો, તો હું એ પણ વિડીયો તમને બનાવીને દઈશ. તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. ચાલો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં.